એ તમારા જીવનો ફોટો તો દેખાડો.
પૈસા લઈ જાય ને પછી આઈફોન લઈ લેવાય.
બરોબર, એ વાત તમારી સાચી, પણ Jiv પૈસા નથી આપતી, શું કરું યાર? પૂછી લે.
કે તમારે તમે તમારું જીવનું Face reveal ક્યારે કરશો?
જય દ્વારકાધીશ, કેમ છો બધા? મજામાં મજામાં જશો. આપણે બ્લોગની શરૂઆત આપણે કરીએ છીએ સોહમના ધાબા ઉપર, કારણ કે એમાં એવું હતું કે આજે રવિવાર હતો કે તો હું કે ઊંઘ્યા મસ્ત શાંતિ સૂઈ ગયો હતો. એમાં પછી સાચું કહું તો જીભમાં ચાંદી પડી છે ને, તો જીભ એટલી બધી દુખે છે ને કે બોલવામાં થોડીક તકલીફ પડે છે. અને આજના બ્લોગની શરૂઆત આપણે સોહમના ધાબાથી કરીએ છીએ. તો આજનો Vlog બહુ ખાસ બનાવવાનો છે, કારણ કે આજે છે ને હું તમારા બધાને જે ક્વેશ્ચન આન્સર હતા ને એ આપવાનો છું. તો વ્લોગમાં આજે કન્ટિન્યુઅસ બન્યા રહેજો ને તમારા ક્વેશ્ચનનો આન્સર શું છે એ જાણવા માટે પહેલાં તો ફટાફટ કોમેન્ટ કરી દો અને લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં. બોલવામાં તકલીફ પડે તો યાર, બહુ જીભ દુખે છે અત્યારે. તો ચલો ગાઈસ, થોડી વાર પાછા મળીએ છીએ. પેલા ક્વેશ્ચન આન્સર જોઈ લઈએ, ક્વેશ્ચન જોઈ લઈએ અને પછી તમને બધાને આન્સર આપું છું. અને આપણા બ્લોગમાં આવી જશે સોહમભાઈ. શું કહેવાય, મજામાં?
મજામાં.
શું કરે તું યાર?
બસ આ પતંગ.
ભાઈ ભાઈ જલસા જો અમદાવાદના પક્ષીઓ ને પતંગ બધી જોરદાર ચાલે બધી. હા હા, રામ રામ ભાઈ. ચલો ભાઈ, થોડી વાર પતંગ પતંગ ચગાવીએ, પછી આપણે થોડી વાર પાછા મળીએ છીએ. આજે મસ્ત ભાઈ ક્વેશ્ચન પૂછવાનો છે ને હું જવાબ આપવાનો છું, તો વ્લોગમાં કન્ટિન્યુઅસલી બન્યા રહેજો. ચલો થોડી વાર પાછા મળીએ છીએ. મહાદેવ.
કેમ છો ગાઈસ? જય દ્વારકાધીશ, જય મહાદેવ. કે અત્યારે અમે થોડીક જ વારમાં અમે ક્વેશ્ચન આન્સરની શરૂઆત કરવાના જ છે અને અત્યારે હું બ્લોગ શૂટ કરી રહ્યો છું અને અત્યારે મિલનભાઈ પતંગ ચગાવી રહ્યા છે, સાથે સાથે અત્યારે દોરી અને પતંગ એમનો ત્યાં છે અને બીજા બધા ભાઈબંધો અહીંયા છે અને હાજર છે. તો બ્લોગમાં બન્યા ને બન્યા બન્યા રહ્યો.
ગાઈસ, હવે શું કહેવાય, સોહમ ગયો છે નીચે માચે કંઈક દર્શન કરવા જવાનું હતું, ત્યાં ગયો છે ને અમારા બીજા બે ભાઈબંધો આવી ગયા છે. મજામાં ભાઈ? જય દ્વારકાધીશ ભાઈ. કે મજા પતંગ ચગાવવાની? જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. ક્યાં કર રહા ભાઈ?
बस पतंग अपने आसमानी वाली।
અરે તું આયા ઓર પૂરા આસમાન ખાલી હો ગયા યાર.
हमने तो खाली किया है।
<laughs> સહી વાત હે ભાઈ. તો ચલો ગાઈસ, થોડી વાર પાછા મળીએ છીએ. સોહમ આવે ત્યાં સુધીમાં આપણે પતંગ ચગાવી લઈએ ને પછી બધા ક્વેશ્ચન આન્સર ચાલુ કરવાના છીએ. તો વેટ એન્ડ વોચ યાર, જોવાનું ભૂલતા નહીં, મજા આવશે યાર. ક્યાંથી બોલો તમે?
તો આકાશ છે, આકાશ.
એવું એવું આકાશ, મને સબસ્ક્રાઈબર બોલો છો?
હા હો ભાઈ. એટલે ભાઈ ઓલો આકાશ તમારે હારે અમે રિક્વેસ્ટ કરી કે તમે આઈફોન લઈ લો નવો.
ક્યાં છે? અરે એવું છે, પણ પૈસા નથી, આઈફોન ના પૈસા નથી યાર.
અરે ફિફ્ટીન લઈ લો યાર.
તો તું પૈસા આપતો તું પૈસા આપતો હોય તો લઈ લે.
તો તમારા ઉપર તમારી તેમને તમારી ઉપર જીવે જી- આમ તમે હોટલમાં જતા મંચુરિયન ખાવા, તો એ હું કીધું પાર્ટ ટાઈમ જોબ કરું સત્યા સતી બાર.
તું પૈસા આપતો હોય તો સિક્સટીન લઈ લે.
તો જીવે હું કીધું તું મારે તારે પૈસા જો પૈસા જોતા હોય ને તો મારી પાસે લઈ જાય, એના પાસે પૈસા લઈ જાય ને પછી આઈફોન લઈ લેવાય.
બરોબર, એ વાત તમારી સાચી, પણ Jiv પૈસા નથી આપતી, શું કરું યાર?
તો એને જ પેલા કીધું તું એમ કહે, તો એમ કહે મારા સબસ્ક્રાઈબરે કીધું કે આ પાર્ટ ટાઈમ જોબ કરવાનું કીધું, તે તે શું કીધું તું? તો તે તે શું કીધું કે આપણે આપણે હું પૈસા આપી તાર લો તારે મારા પાસે લઈ લેજે. તે ભાઈ આત્સંગ આવીએ તો મળી જાય તમને.
કઈ વાંધો નહીં, કાલે હું જીવને કહું કે યાર મારે આઈફોન સિક્સટીન લેવો છે તો પૈસા તું આપ, બરોબર?
અમે અમે એમની કાલ ફોન એવો સબસ્ક્રાઈબર નહીં, એમને બ્લોગમાં લેજો એવી રીતે વાત કરીને. કાલ ફોન એવો તો એમ
એ હારો કરે, કઈ વાંધો નહીં, કહી દઈશ કે કાલે Vlog ફોન આવ્યો હતો ભાઈ મારા સબસ્ક્રાઈબરનો.
કાલ Vlog આવવો જોઈએ અને કાલે કહી દે કહી દેજો.
અરે પાકું પાકું કહી દો કે ભાઈ પાકું જીવને કાલે કહી દો કે જીવ મારે છે ને સિક્સટીન લેવો છે, મારા સબસ્ક્રાઈબર કીધું છે પૈસા આપ તું, બરોબર?
मैंने कितना डेढ़ सौ मैंने
નો આવે તો આમ પાછો ફોન કરજો.
હારું, નો આપે તને ફોન કરો, બરોબર ને?
કાંઈ વાંધો નહીં, હાલો મોકલી દે તમે પૈસા મોકલી કરતા હોય.
હારું હાલો ભાઈ, જય દ્વારકાધીશ ને.
पूरा ट्राई कर लेता हूँ।
તો ગાઈસ હું જોયું ને સબસ્ક્રાઈબરનો ફોન આવ્યો હતો કે સિક્સટીન લઈ લો ભાઈ, પણ આપણે સિક્સટીનના પૈસા નથી, હવે સિક્સટીનના પૈસા આપણે જીવ પાસે માંગવાના છીએ, તો ખબર નહીં ક્યારે માંગુ. તો ચલો મળીએ થોડી વારમાં, ત્યાં સુધીમાં સોમાં આવી જાય.
वापस क्या पूछ रहे थे आप? पूछो जरा वापस से पूछो।
એ ક્યાં પૂછ રહ્યા હતા તું મુઝે?
એ તમારા જીવનો ફોટો તો દેખાડો.
અરે હજી વાર લાગે છે, લગન મગન થઈ જાય, સગાઈ થઈ જાવ પછી બતાવીએ.
એવું ના હોય ભાઈ, આ દેખાડો તો ખરા, કોઈને નહીં કહીએ બસ.
ના ના ચાલ જાઓ,
दिखाना चाहिए गाइस, आप कमेंट करो, दिखाने बोलो प्लीज, हम भी देखें शकल हमारी भाभी का।
थोड़ी देर ठहर जा मेरे भाई, थोड़ा समय है अभी। क्या बोलते भाई?
एक दो साल पढ़ाई के बाद,
हाँ जो सही पकड़ा सही पकड़ा सही पकड़ा भाई, एक दो साल
कुछ ज्यादा लेट नहीं हो जाएगा एक दो साल में तो?
पढ़ाई के बाद
ना, बस इतना तो बस है यार।
पढ़ाई होने दो बस, नौकरी पढ़ाई नौकरी।
हाँ पढ़ाई होने दे, पढ़ाई खत्म। हाँ यार सक्सेस होने दे, थोड़ा थोड़ा सक्सेस हो जाने दो पहले।
हाँ सही बात है।
तुम सबकी जीएफ है क्या?
नहीं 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 भाई, किसी की भी
ये कालू की है,
ए तेरी है ना भाई, तेरी है, तेरी है।
इसकी है, इसकी है,
इस इसके इस भोले
शर्मा गया
नाम रिलीज करेंगे।
इस भोले वाली शक्ल की शक्ल देखो आप, शक्ल देखो, भोले वाली शक्ल देखो, इसकी स्माइल देखो, स्माइल स्माइल देखो गाइस, स्माइल देखो यार।
देखो हंस दिया।
वापस से जगह इसको ही काटने का फिराक में। अब देखते हैं
चलो देखते हैं,
खींच की डोरियां देखते हैं।
चलो काट पाते हैं कि नहीं अपने देखते हैं गाइस।
ये देखो, ये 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 फुल कोशिशें चालू है,
नीचे से लेके पूरा खींच लो, नीचे से खींच लो, वो नीचे से खींचेगा।
ट्राई बहुत चालू है, कोशिशें चालू है।
लगता है कि जीव आप देख सकते हो Vlog.
देखो
उभा रहो उभा रहो।
यार हमारे ये क्या कर दिया आपने, हमारे कटवा लिया पतंग। अब शकल नहीं दिखा सकते हम, शकल नहीं दिखाना चाहते हैं, बहुत बेइज्जती हो गया है।
गई पतंग गई भाई यार, दादा
શું થયું બે? શું થયું? થયું શું બે? શું થયું?
पतंग गई गई।
તારી હમણાં તમે બીજી લાવો, હવે બીજી લાવો. પતંગ કા ગઈ હટી? બે બે વાત છે.
એ તું શું કરે છે?
હા, કરશું નહીં.
તું શું કરે છે?
એ ખાલી લચ્છા વાળા છે.
ચલો ચલો, બીજી પતંગ ચગાવો યાર.
આ પતંગ મારો હે.
તો ચલો ગાઈસ, તમે જેની રાહ જોતા હતા ને, હવે એ ઘડી આવી ગઈ છે ને. તો આપણે છે ને સોમભાઈ આવી ગયા. સોમભાઈ, કેમ છે, મજામાં?
બસ મજામાં.
તો ચલો, રેડી છો તમે ક્વેશ્ચન આન્સર કરવા માટે?
યા, રેડી.
તો ચલો ગાઈઝ, ભાઈ આપણને ક્વેશ્ચન પૂછવાના છે ને આપણે એના જવાબ આપવાના છે. તો આજનો વ્લોગ ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ બનવાનો છે અને આ બધા ક્વેશ્ચન છે ને એ બધા તમારા જ છે. આપણે બધી કોમેન્ટો વાંચી કોમેન્ટો વાંચીને પછી આપણે હવે એનો આન્સર આપવા જવા છીએ. મારા સોમભાઈ ક્વેશ્ચન પૂછશે અને આપણે એનો જવાબ આપીએ છીએ. ચલો તો ગાઈઝ, તમે તેની રાહ જોતા હતા ને એ દિવસ આવી ગયો છે અને હવે ક્વેશ્ચન આન્સર અમારા સોહમભાઈ કરશે. સોહમભાઈ, બોલો, તમારા ક્વેશ્ચન શું છે? બોલો ફટાફટ.
તો પેલા તમે ક્યાં રહો છો?
તો ભાઈ, હું છે ને અમદાવાદમાં રહું છું અને આમ કાઠિયાવાડી છું, રાજુલા સાઈડ છે અને વતન ત્યાં છે. ફેમિલી બધી ગામડે રહે છે અને અહીંયા હું એકલો રહું છું.
હમ તો અમદાવાદમાં તમે રહીને શું કરો છો?
અમદાવાદમાં યાર કોલેજ ચાલુ છે અત્યારે મારી, અને પ્લસ આ બધા ઇન્સ્યોરન્સના કામ છે, યુટ્યુબ યુટ્યુબ છે, પછી ઇન્સ્ટાગ્રામ છે, એના કામ ચાલુ છે.
અને યુટ્યુબમાં તમને અત્યારે વિડીયો સ્ટાર્ટ કરે એમથી સપોર્ટ કેટલો મળ્યો?
સપોર્ટ તો હવે ધીમે ધીમે મળી રહ્યો છે. અત્યારે યુટ્યુબ ઉપર આઠ કે સબસ્ક્રાઈબર થઈ ગયા છે અને ઇન્સ્ટામાં એક લાખ ને સાઠ હજાર ફોલોવર્સ કમ્પ્લીટ થઈ ગયા છે ગાઈઝ. તો બસ, બીજો બીજો ક્વેશ્ચન.
બીજો ક્વેશ્ચન કે તમે ઇન્સ્ટાગ્રામમાં જે વિડીયો બનાવો છો, જે તમે જે સ્ટાઇલમાં બનાવો છો, એને એડિટ કરવા માટે તમે કેટલી મહેનત કરો છો?
સાચું કહું તો એમાં ક્યારેક ક્યારેક રાતના અઢી વાગી જાય છે, તો ક્યારેક બે વાગી જાય છે, ક્યારેક મારી સ્ટડીને સેક્રિફાઈસ કરીને મારે વિડીયો શૂટ કરવા જવું પડે છે, તો ક્યારેક માઇન્ડ એટલું બધું ડિપ્રેશનમાં આવી જાય છે, કેમ કે યુટ્યુબમાં બધા વિડીયો બનાવવા, પ્લસ કોલેજની કામ કરવા, કોલેજના કામ કરવા, પ્લસ ખર્ચાઓ કાઢવા, એટલે આ બધું કામ સરળ નથી હોતું. બટ ટ્રાય કરું છું મારું બેસ્ટ આપવાની.
તો આ બધા જે ખર્ચા તમે કરી રહ્યા છો એની હવે તમે ઇન્કમ કેવી રીતે ભેગી કરો છો?
કહું તો છું, મારા જે ઇન્સ્ટાગ્રામમાં જે પેઇડ પ્રમોશન આવે છે ને, પેઇડ પ્રમોશન દ્વારા થોડી ઘણી જે ઇન્કમ થાય છે ને, એ ઇન્કમનો હું યુઝ અમુક ગરીબ બાળકો માટે કરું છું અને અમુક હિસ્સો હું મારા ખુદ માટે કરું છું યાર.
ઓકે, તો અમારા બધા બાળકો બેઠા છે, એમનો ક્વેશ્ચન એ છે કે તમે લોકો કોઈ બી એપ તમે ફોન વાપરો છો, આઈફોન, એમાં તમે બ્લોગ કરો છો, બધાને બ્લોગ ચાલુ કરવા છે તો આઈફોન જ વપરાય કે કોઈ બી ફોન વાંધો નહીં?
મારું રિક્વાયરમેન્ટ એ છે કે આઈફોનની જરૂર નથી વ્લોગ માટે. વ્લોગ માટે એક સારો ફોન હોય તો બી ચાલે. વિવો છે, ઓપ્પો છે, ફોનથી તમે બેઝિક સ્ટાર્ટ કરી શકો છો. એક વાર તમે સ્ટાર્ટ કરશો ને પછી તમને ખબર પડશે કે કેવી રીતે વ્લોગ શૂટ કરવા, કેવી રીતે બનાવવું. સાચું કહું તો મારી સફળતા પાછળનું રહસ્ય મારો આ ફોન છે, જે આ ફોન મને છ હજારમાં લીધો હતો, મારા મમ્મીએ લઈ દીધો હતો. અને આ ફોનમાંથી હું ધીમે ધીમે Viral થયો, ધીમે ધીમે, અને પછી મારા જોડે આઈફોન આવ્યો. અને શરૂઆત ભલે તમે નાની જ કરો, બટ એક વાર શરૂઆત તો કરો. તો તમે શરૂઆત કરશો ને તો ક્યાંક એક એવા સ્તરે જશો જ્યાં તમારી આઈફોનની ઓકાત હશે યાર.
હમ હવે તમે અત્યારે ભણો છો તો કઈ ફિલ્ડમાં ભણો છો?
અત્યારે હું બીએ કરું છું, B A with arts. Main subject છે મારો પોલિટિકલ શાસ્ત્ર, પોલિટિકલ સાયન્સ એટલે કે રાજ્યશાસ્ત્ર.
હમ અને અહીંયા ભણીને પછી તમારો આગળનો શું પ્લાન છે?
આગળનો વિચાર એવું છે કે પહેલાં તો મારે એમએ કરવું છે. એમએ બટ શો માટે કરવું છે ખાલી કે મેં ઘરવાળાને થાય કે હું ભણું છું. બટ મારો મુખ્ય વિચાર એ છે કે હું એક મસ્ત યુટ્યુબર બનું, એક વિડીયો ક્રિએટર બનું, એક મોટો ઇન્ફ્લુએન્સર બનું.
હા, યુટ્યુબર બનીને તમને કેવું ફીલ થાય છે અત્યારે?
અરે સાચું કહું તો જ્યાં જાઉં છું ને ત્યાં મને બધા જ ઓળખે છે. એમ થાય કે યાર જો મિસ્ટર કાઠિયાવાડી જાય છે, જો આ મિસ્ટર કાઠિયાવાડી આવો વિડીયો બનાવે છે ને, ત્યારે આમ સાચું કહું તો દિલને એટલો સુકૂન મળે છે ને, એની વાત જ ગજબ છે યાર.
અને તમે લોકો તમે જે ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવો છો, અંદર જે ફિલ્ટર્સ લો છો એ ક્યાંથી લો છો?
એ બધું ઇન્સ્ટાગ્રામમાં જ આવે છે. જેમાં તમે એડિટિંગ એપમાં ચાલુ કરશો ને એટલે બધું શીખી જાવ ધીમે ધીમે.
અને તમે જે એડિટિંગ એપ વાપરો છો એ કઈ એપ છે?
એડિટિંગ એપ છે કેપકટ.
કેપકટ.
હમ હા, કેપકટ છે અને વીએન છે.
એમાં ઇઝીલી થઈ શકે છે.
એમાં જે ઇઝીલી જે વિડીયો ક્રિએટર હોય છે ને, જે નાના નાના વિડીયો ક્રિએટર, એ કેપકટ અને વીએનમાંથી ઇઝીલી વિડીયો ક્રિએટ પણ કરી શકે છે અને એડિટ પણ કરી શકે છે.
હમ તો તમે જે આ માઇક લીધા એ તમે ખુદના મનીથી કે ઇન્સ્ટાગ્રામ જે આવે છે?
હા હા, જો આ આ સૌથી મોટો બહુ બધાનો ક્વેશ્ચન હતો કે ભાઈ તમે માઇક ક્યાંથી લીધા અને કેટલાના લીધા અને કોના પૈસા લીધા? તો આ માઇક મારા ખુદના પૈસા લીધેલા છે. અને એ તું યાર બ્રેક માર તો કટ તો કરતો, કટ કરતો, કટ કરતો. તમારો જે ક્વેશ્ચન હતો કે માઇક ક્યાંથી લીધા, કોના પૈસા લીધા, તો એ માઇક છે ને મારા ખુદના પૈસા લીધેલા છે. અને માઇકની કિંમત છે ગાઈઝ હા પચીસો રૂપિયા, જે કદાચ બહુ મોટી રકમ છે એક મિડલ ક્લાસના વ્યક્તિ માટે, બટ મેં લઈ લીધા છે કારણ કે છે ને એનાથી વિડીયો ક્લિયરિટી અને વોઇસ ક્લિયરિટી બહુ સારી આવે છે. તો ચલો નેક્સ્ટ ક્વેશ્ચન.
નેક્સ્ટ ક્વેશ્ચન એ છે કે અમારો કે તમે આજે માઇક લીધા એ તમે અહીંથી કનેક્ટ કરો છો એના માટે કંઈ અંદરથી આવે છે કે બહારથી લેવું પડે છે?
ના ના, એના માટે જસ્ટ એક ડંગલ આવે છે, એ જોઈન કરી દો એટલે આ આરામથી માઇક ચાલુ થઈ જાય છે.
ઓકે, આ કયા કંપનીના છે?
આ છે ગ્રીનરોના.
ગ્રીનરના. ઓકે.
તમારી ગર્લફ્રેન્ડ કેટલી ટોટલ મારો?
એ હું તો આવી રીતે ના બોલ.
आपकी कितनी गर्लफ्रेंड आज तक बनी है या मिली है? मैसेज वगैरह होता होगा, इंस्टाग्राम पे आती होंगी।
हाँ सही बात बोलूँ तो अभी इंस्टा पे अभी बहुत सारे लड़कियों के मैसेज आते हैं, बहुत सारे, लेकिन मैं उसको किसी के साथ ऐसा नहीं भी है, बस बहन की तरह की रिस्पेक्ट दे के बात करता हूँ।
अच्छा,
और प्रपोजल की बात करो गाइस तो I think पचास साठ आ चुके हैं, क्योंकि ना अभी सब वो क्या फॉलोअर देख के मुझे अट्रैक्ट होके बोलते हैं, लेकिन सही बात बोलूँ तो प्यार ऐसी चीज़ है जो दिल से होती है।
और आपको पहली बार जो आप Jiv जो है वो पहली बार आपको कब मिला था और कहाँ मिला था?
और अभी एक एक ईयर कंप्लीट हुआ है, अभी उसकी तारीख है, तारीख तो याद नहीं है,
तारीख याद नहीं है पहला, ठीक है।
तारीख भी याद नहीं है, कब मिला था वो भी याद नहीं है, क्योंकि तारीख याद है।
फिर और मिले था। अच्छा, कौन से कलर का कपड़ा पहन के आए थे ये तो याद होना चाहिए आपको।
आ, उसने ब्लू ड्रेस पहनी थी
अच्छा, और आप और आपने सामने से प्रपोज किया था या उनने किया था आपको प्रपोज?
और ना उन्होंने सामने से किया था।
अच्छा, मतलब आप मतलब तब आपके समथिंग कितना फॉलोअर्स वगैरह हो गए, आप ब्लॉग वगैरह थे?
समथिंग मेरे फॉलोअर्स पाँच सौ फॉलोअर्स कंप्लीट थे यार, पाँच सौ ही फॉलोअर्स है मेरे मतलब।
अच्छा, और मतलब आप उन्होंने आके प्रपोज किया था, आप मतलब स्कूल में थे तब या कॉलेज वगैरह में थे?
अरे कॉलेज में यार
कॉलेज में थे। और मतलब अभी आपको कैसा लगता है, आप जो दान वगैरह करते हो, आपको मतलब कैसा फील होता है, आपके मम्मी पापा को कैसा फील होता है?
मुझे एक प्राउड फील होता है कि यार एक मैं कुछ ऐसा काम कर रहा हूँ जिससे मेरे पापा गर्व ले सकते हैं। और रही बात कि मैं दान पुण्य करता हूँ, मैं वो दिखावे के लिए नहीं करता हूँ, मैं एक, एक ऐसे मोटिव से करता हूँ कि अगर कोई मेरे काम को देख के खुद इंस्पायर होके ऐसा ही काम करने लगा तो शायद सामने वाले को भी अच्छा लगेगा और एक नेक काम को आगे बढ़ने की राह मिल जाएगी।
हाँ, और आपको ये सब क्या कहना है जो अभी उत्तरायण आ रहा है, जैसे कि ये बहुत मतलब लोग मतलब दो दिन के खुशी के लिए बहुत लोग पतंग उड़ाएंगे और पंछियों जो हाथ वगैरह उन लोगों का गला वगैरह पंख वगैरह जो कट जाते हैं, उनके लिए क्या कहना चाहोगे?
हम्म मैं बस इतना ही कहने वाला हूँ कि अगर हमारा जो त्यौहार आ रहा है वो तो आ ही रहा है, उसको हमें सेलिब्रेट भी करना चाहिए, लेकिन एक बात का खास ध्यान रखें कि सुबह जल्दी उठ के पतंग ना चगाए और शाम को पाँच बजे पाँच छः बजे के बाद पाँच बजे के बाद अपनी पतंग को नीचे उतार ले, जिससे पक्षी अपने घर चले जाए और सुबह सुबह पक्षी चारा खाने के लिए जाते हैं, इसलिए सुबह जल्दी कभी पतंग ना चगाए।
हम्म। हाँ, सेलिब्रेट करना चाहिए, सही बात। और अभी जो ये थर्टी फर्स्ट आया और जो दारू वगैरह लोग पीते हैं, मतलब ड्रिंक्स करते हैं, उनके लिए क्या कहना चाहोगे?
हम्म
बहुत झगड़ा मारा मारी से बवाल वगैरह हो रहा है।
मैं उसके लिए ये कहना चाहता हूँ कि लोग ना वो क्या बोलते हैं, एक खुशियों के माहौल में एक ऐसा मदिरा पान करते हैं जिससे उसकी हेल्थ भी बिगड़ती है, साथ में उसकी फैमिली भी बिगड़ती है, क्योंकि ना अभी दारू पीने से या कुछ ड्रिंक करने से उसकी सेहत भी बिगड़ सकती है, उससे उसके परिवार को भी नुकसान हो सकता है। और अभी देखा होगा कि यार कोई पति ड्रिंक करके घर जाता है, उसकी बीवी को मारता है, जिससे अभी की जो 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 लड़कियां हो वो कभी सुरक्षित नहीं रह सकती। और अभी रेप के मामले ज़्यादातर बढ़ रहे हैं, क्योंकि इसका पीछे का कारण यही है कि लोग ड्रिंक कर रहे हैं, अपना मानसिक संतुलन बिगाड़ रहे हैं, जिसकी वजह से रेप भी ज़्यादातर हो रहे हैं।
हाँ हाँ।
તો ગાઈઝ, આ ભાઈનો એક બહુ મસ્ત યુનિક ક્વેશ્ચન હતો, તો મારે જવાબ આપવાની જરૂર પડી ગઈ, તો મેં માઇક આપી દીધા છે. એનો ક્વેશ્ચન શું છે, ચાલ ભાઈ પૂછી લે.
કે તમારે તમે તમારું જીવનું Face reveal ક્યારે કરશો?
એના માટે હજી ઘણી વાર છે, કારણ કે સફળતા હંમેશા સમય માંગે છે. તો હવે સફળ ત્યારે થઈ જ્યારે ફૂલ સફળ આમ સફળ થઈ સક્સેસ થઈ જઈશ ત્યારે એનું Face reveal થઈ થશે.
બીજો કે તમે તમારા તમારા જીવ છે એમનું નામ શું છે?
હા, હું જીવને પ્રેમથી જીવ જ કહું છું, એટલે નામ ને ફેસ ને બધું આપણે લાસ્ટમાં રિવીલ કરશું. તો અત્યારે વેટ એન્ડ વોચ.
પણ એ સમય ક્યારે આવશે ને જે ફેસ નામ રિવીલ કરશો?
હવે એ દ્વારકાધીશની ઉપર છે કે ક્યારે મને સક્સેસ કરે છે. સો કે આપણે જીવનું Face reveal કરવાના છે, તો ફટાફટથી સબસ્ક્રાઈબ કરી દો, નોટિફિકેશન ઓન કરી દો, જેથી મારા તમામ વિડીયો તમારામાં ફટાફટથી આવતા રહે.
એ વાત.
તો ગાઈઝ, આજના ક્વેશ્ચન આન્સરનો Vlog કેવો તમને લાગ્યો છે એ મને કોમેન્ટમાં જણાવજો, અને આજના વ્લોગને આપણે સમાપ્ત કરીએ છીએ. તો મળીએ એક નવા જ Vlog સાથે, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, મહાદેવ. અને thank you so much ભાઈ સોમભાઈ કે તમે બધા મને ક્વેશ્ચન આન્સર કર્યા, અને thank you so much ભાઈ, તમારા ક્વેશ્ચન જોરદાર હતા. ચલો ગાઈઝ, મળીએ એક નવા Vlog સાથે, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.